અરવલ્લી બાયડ તાલુકામાં આવેલ જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રોગી કલ્યાણ સમિતિના નવીન ગઠન બાબતે તંત્રની ઉદાસીનતા કેમ? બાયડ તાલુકાના પશ્ચિમ પટ્ટામાં આવેલા જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રોગી કલ્યાણ સમિતિની અગાઉ રચના કરવામાં આવી હતી, જે રોગી કલ્યાણ સમિતિની રચનાની મુદ્દત પૂર્ણ થઈ જવા છતાં તંત્ર દ્વારા નવીન કમિટીની રચના કરી સભ્યોની નિમણૂક કરવા બાબતે દુર્લક્ષ સેવામાં આવતા એક જાગૃત નાગરિક દ્વારા અંગે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેમાં એક રોગી કલ્યાણ સમિતિની રચના કરવાની હોય છે, જેમાં જાહેર સંસ્થાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સમાવેશ કરવામાં આવતો હોય છે. જે સમિતિની દર ત્રણ માસે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાંત અધિકારી સાહેબ શ્રી બાયડની અધ્યક્ષતામાં મિટિંગ યોજાતી હોય છે. જે સમિતિ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવા આવતા દર્દીઓને યોગ્ય સારવાર મળે છે કે કેમ, તેમની સાથે સ્ટાફ દ્વારા યોગ્ય વર્તન કરવામાં આવે છે કે કેમ જેવી બાબતો અને ચીફ મેડિકલ ઓફિસર તથા સ્ટાફ રેગ્યુલર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપે છે કે કેમ જેવી બાબતો અંગે ફરિયાદો અને સૂચનો કરવાના હોય છે. જીતપુર ગામના જાગૃત નાગરિક બાબરભાઈ મથુરભાઈ પટેલે ઉચ્ચ કક્ષા સુધી કરેલ રજૂઆત મુજબ છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી આ રોગી કલ્યાણ સમિતિની પુનઃરચના કરવામાં આવી નથી. આ બાબતે અરજદારે સાત ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત મોડાસા, મુખ્યમંત્રી ગુજરાત રાજ્યને પણ લેખિત ફરિયાદ કરેલ છે. જેથી મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા રોગી કલ્યાણ સમિતિની પુનઃરચના કરવા અંગે અરજદારની લેખિત ફરિયાદના આધારે ઘટતી કાર્યવાહી કરવા પણ જણાવવામાં આવ્યું છે. તેમ છતાં શા માટે નવીન કમિટીની રચના કરવામાં આવતી નથી? સામૂહિક આરોગ્ય કેન્દ્ર જીતપુરના ચીફ મેડિકલ ઓફિસરનું આમાં કોઈ હિત સમાયેલ છે? આ બાબતે અરજદાર દ્વારા ચીફ મેડિકલ ઓફિસર તેમજ જીતપુર આરોગ્ય કેન્દ્રના જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં ભરવા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.